ॐ सूर्यदेवाय नमः। ॐ सूर्यदेवाय नमः।
બાળકના પ્રથમ શિક્ષક તેના માતા પિતા છે, માટે માતા પિતાએ પોતે તેમના આચરણ દ્વારા બાળકને શિક્ષણ આપવું જોઈએ. નમસ્તે ભાઈઓ તથા બહેનો, ગયા પ્રકરણમાં આપણે બાળકના જન્મ પહેલાંની તૈયારી અંગે વાત કરી હતી. આ આ વિષય પરનો આપણો ભાગ ત્રીજો છે. તો આગળના બે પ્રકરણ આપે ના સાંભળ્યા હોય તો સાંભળી જવા મારી નમ્ર વિનંતી છે. ને આ પ્રકરણમાં આપણે બાળકના જન્મ પછીની તૈયારી અંગે વાત કરવાની છે. તો બાળકના જન્મ પછી શું તકેદારી રાખવી જોઈએ તેની આપણે વાત હવે કરીએ કે બાળકનો જન્મ થાય એટલે સુગંધિત દ્રવ્યોથી તેને નવરાવી તેનું નાડી છેદન કરવું જોઈએ અને સુગંધિત હોમ કરવો જોઈએ. બાળકને પંદર દિવસથી મહિના સુધી ખૂબ જ પ્રકાશમાં લાવવો નહીં કે તેના કાન આગળ શોર કરવો નહીં કે ઘોંઘાટવાળા વાતાવરણમાં લઈ જવો નહીં. પરંતુ આજે કહેતા દુઃખ થાય છે, કેટલા અભણ અને ના સમજ માતા પિતા એટલા હરખ ગયેલા હોય છે કે બાળક જન્મે તેવું જ તેનો મોબાઈલથી ફોટો પાડે છે અને મોબાઈલમાં મૂકી અને બધાને બતાવે છે. પરંતુ આ ખૂબ જ ખોટી પદ્ધતિ છે. મોબાઈલના કિરણો તેમજ તેનો પ્રકાશ બાળકને ખૂબ જ નુકસાનકારક છે. મારા જાણ્યામાં એક ઘટના છે કે આવી જ રીતે મોબાઈલથી બાળકનો ફોટો પાડતા બાળક એક અબકી જાય છે અને જેને કારણે તેની મગજમાં અનેક દવાઓ, અનેક ડૉક્ટરોને બનાવવા બતાવવા છતાં પણ તેની ક્ષતિ દૂર થઈ શકી નહોતી. તો મારી આપ સર્વને નમ્ર વિનંતી છે કે આ રીતનું ગાંડપણ ના કરશો અને જો તમારે ફોટો પાડવો જ હોય તો ખૂબ જ આછો પ્રકાશ પડે તે રીતે દૂરથી પાડો અને ના જ પાડો તો સારું. જન્મ પછી તેના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પાસે બાળકનું નિદાન કરાવવું હિતાવહ છે, જેથી કદાચ તેને કોઈ ખામી હોય તો તુરંત તેનું નિરાકરણ થઈ શકે. બાળક અને માતાને શુદ્ધ વાયુ અને પવિત્ર જગ્યાવાળા સ્થાનમાં રાખે કે જ્યાં સુધી સુગંધિત વાતાવરણની વ્યવસ્થા હોય. બાળકને છ મહિના સુધી માતાનું દૂધ જ પાવું ઉચિત છે અને માતાને પૌષ્ટિક આહાર આપવો જોઈએ. ત્યાર પછી ગાયનું અને બકરીનું દૂધ ઉત્તમ છે. ગાયના દૂધમાં અનેક ગુણો રહેલા છે ને તે આપણે હવે તો બધા જાણીએ છીએ. જોકે અહીંયા મારે કહેવું જોઈએ કે પ્રાચીન ગ્રંથોમાં બાળકને માતાનું દૂધ ચાર દિવસ પાયા પછી દૂધ પાવા બીજી સ્ત્રીની વ્યવસ્થા કરવાનું કહેવાયેલ છે અને જો તે ના થઈ શકે તો ગાય કે બકરીના દૂધથી ચલાવવાનું કહેલ છે. જેની પાછળનું કારણ બાળકનું શરીર માતાના અંશમાંથી બનેલું હોય છે, તેથી માતા નિર્બળ બની ગઈ હોય છે, તેથી આ વ્યવસ્થાનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. પરંતુ આજના ડૉક્ટરો તો માતાના દૂધને ઉત્તમ ગણાવે છે, તેથી માતાનું દૂધ સારું અને બાળકને જો બીજી સ્ત્રીનું દૂધ પાવામાં આવે તો તેના ગુણ સંસ્કાર આવવાની પણ સંભાવના રહેલી છે. માટે બાળકને ગુણિયલ સંસ્કારી સ્ત્રીનું જ દૂધ પાવું જોઈએ. ત્યાર પછી બીજું, માતા દ્વારા બાળકનું ઘડતર. કહેવાય છે કે એક માતા જે બાળકને શિક્ષણ આપે છે તે સો શિક્ષક મળીને પણ તેને શિક્ષણ આપી શકતી નથી અને તેથી એક માતા સો શિક્ષકની ગરજ સારે તેવી આપણામાં કહેવત છે. બાળક બાળપણમાં ખૂબ જ નિર્દોષ, ખુલ્લા હૃદયનું, પૂર્વગ્રહ વગરનું અને માતા પ્રત્યે અનન્ય પ્રેમ રાખનારું હોય છે, કારણ કે વધુ પડતો સમય તે પોતાની માતા પાસે રહેતું હોય છે. માટે માતા બાળકને જેટલું બાળપણમાં પ્રેમથી શીખવી શકે છે તેટલું આજીવન બાળક શીખતું નથી. એકથી પાંચ વર્ષ બાળક માતા પાસે રહે છે. આ સમય દરમિયાન બાળક બોલતા, બેસતા, જોતા, ચાલતા શીખતું હોય છે. આ સમય દરમિયાન બાળકને પોતાના સ્વતંત્ર મન જેવું કાંઈ હોતું નથી. જેવું બાળકને કહેવામાં આવે, જેવું બાળકને શીખવવામાં આવે, જેવું તે જોવે તે તુરંત પકડી લે છે. અને આ સમયમાં બાળક માતા પાસે વધુ રહે છે. માટે માતાના ચારિત્રની અસર, રહેણીકહેણી, ભાષા, વ્યવહાર બાળક પર વધુ અસર પડતી હોય છે. માટે તમે જગતના મહાપુરુષોના જીવન ચરિત્રની તપાસ કરશો તો માલુમ પડશે કે તેમની માતાઓ ખૂબ જ ચારિત્રવાન હતી. અને જો પિતા કદાચ ખરાબ હશે પરંતુ માતા ચારિત્રવાન હશે તો પણ બાળક ચારિત્રવાન બનશે. કે પુરાણમાં વાર્તા છે કે પ્રહલાદ અસુરકુળમાં જન્મ્યો હતો, તેમ છતાં તે મહાન ભક્ત થયો, કારણ કે ગર્ભ સમયે તેની માતા ઋષિના આશ્રમ, નારદ ઋષિના આશ્રમમાં રહ્યા હતા અને તેથી જ તેમના જીવનમાં ભક્તિના ગુણો આવ્યા. બાળક આ ઉંમરમાં કુમળા છોડ જેવું હોય છે. તેને જેમ વારવામાં આવે તેમ તે વરે છે. માતાએ આ સમય દરમિયાન બાળકને બોલતા શીખવવું જોઈએ. બાળક સ્પષ્ટ વાણી ઉચ્ચારે, પ્રેમાળ, તોછડાઈ વગરનું બોલતા શીખે, દીર્ઘ સ્વર વગેરે સ્પષ્ટ બોલે, તેની વાણી પ્રેમાળ ચોખ્ખી બને અને તોછડી ના બને તે જોવું જોઈએ. મોટાભાગે બાળક મા બાપ અને પરિવારની ભાષા પ્રમાણે જ બોલતા શીખતો હોય છે. માટે બાળક તુકારામાં કે તોછડાઈથી ના બોલે, સુંદર મોટેથી અને ચોખ્ખી વાણીથી બોલતા શીખવવું જોઈએ, જેથી માતા પિતાની વાણી હોય તેવી જ વાણી બાળક બોલતો હોય છે. શરૂઆતમાં બાળકને રામ, શિવ, ઓમ બોલાવવા જોઈએ. સતત તે રોજ બોલવાનો અભ્યાસ કરાવવાથી બાળક તેના મુખેથી પ્રથમ ઈશ્વરનું નામ બોલશે તો તેનું જીવન સફળ બનશે. પરંતુ ઘણી માતા કે ઘરના ઘણા સભ્યો બાળકને પપ્પા બોલ બેટા કે મમ્મી બોલ તેવું શીખવતા હોય છે. કહેવાય છે કે નરસિંહ મહેતા જન્મથી મૂંગા હતા, પરંતુ જ્યારે ગામમાં આવેલા કોઈ સંન્યાસી પાસે જઈ તેમને લઈ જવામાં આવ્યા ત્યારે તે સંન્યાસીએ તેમને પ્રથમ ઈશ્વરનું નામ કૃષ્ણ બોલાવ્યું અને નરસિંહ મહેતાએ તે સમયે પહેલીવાર બોલ્યા અને તે પણ ભગવાનનું નામ અને મહાન ભક્ત બન્યા. માતાએ બાળકને સીધા બેસતા, યોગ્ય રીતે ચાલતા, જેમ સમજણ થાય તેમ યોગ્ય રીતે જમતા શીખવવું જોઈએ. ખાધેલું નીચે ના વેરાય, વેરાયેલ થાળીમાં નાખી થાળી યોગ્ય જગ્યાએ મૂકવાનું વગેરે બાળપણથી જ શીખવવું જોઈએ. બાળકને આ સમય દરમિયાન રમકડાં બહુ પ્રિય હોય છે, માટે તેને મહાપુરુષો, ભગવાન તેમજ સાહસ વધે તેવા રમકડાં આપવા જોઈએ અને રમાડતા રમાડતા પણ બાળકને શિક્ષણ આપવું જોઈએ. રમકડાં ગણતા, રમકડાના નામ વગેરે બોલવા જોઈએ. બાળકને બાળપણથી જ સ્વાવલંબી બનવાની ટેવ પાડવી જોઈએ. બીજું, વાર્તા દ્વારા શિક્ષણ કે માતાએ બાળકને રસ પડે તેવી પશુ પક્ષીની, કૃષ્ણના પરાક્રમોની તેની સમજ પ્રમાણે વાર્તાઓ કહેવી જોઈએ. પંચતંત્રની વાર્તા, તેનામાં દયા, કરુણા, સેવા, સાહસ, નિડરતા, બહાદુરી જેવા ગુણો વિકસે તેવી વાર્તાઓ કહેવી જોઈએ. શિવાજીને હાલરડું ગાતા ગાતા કે હાલરડામાં જ માતા જીજાબાએ એવી વાર્તાઓને એવા સંસ્કારો, રામાયણ વગેરેની વાર્તો કરી જેનાથી તે નીડર બન્યા અને દેશને મુસ્લિમોથી પંજામાંથી બચાવ્યો. આજકાલના બજારમાં પણ આવી ચોપડીઓ મળતી હોય છે કે તે વાંચી સરળ અને ચિત્રોથી બાળકને સમજાય તેવી ભાષામાં વાત કરવી જોઈએ. પરિવારના સભ્યોએ પણ આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને પોતાનો વ્યવહાર વર્તનમાં કાળજી રાખવી જોઈએ, જેથી બાળકમાં આડઅસર ના પડે. આજકાલ તો ટીવી, મોબાઈલમાં પણ આવી વાર્તાઓ આવતી હોય છે, તે થોડો સમય બાળકને બતાવવી જોઈએ. બાળકને જોવાથી વધુ અસર પડે છે. પરંતુ ઘણા બધા માતા પિતા કે માતાઓ કામમાં વ્યસ્ત હોય છે, તેથી ઉઠે ત્યાંથી જ બાળકને મોબાઈલ પકડાવી દેતી હોય છે. તે બાળકના મન અને આંખો પર ખૂબ જ વિપરીત અસર કરે છે, જે ખૂબ જ ખતરનાક છે. તો મોબાઈલ થોડો સમય પૂરતો કે પંદર વીસ મિનિટ પૂરતો કે અડધો કલાક પૂરતો યોગ્ય છે, પરંતુ તેનો અતિરેક થવો જોઈએ નહીં. કહેવાય છે કે ગાંધીજી કે જેમણે પોતાની આત્મકથામાં લખેલું કે તે બાળપણમાં ભવાઈ જોવા ગયેલા અને જ્યાં સત્યવાદી રાજા હરિશ્ચંદ્રનું નાટક જોયું, જે નાટક તેમને ખૂબ જ સ્પર્શી ગયું અને ત્યાર પછી તે સત્યના રસ્તે આજીવન ચાલ્યા. તો મારો કહેવાનો મતલબ કે બાળક વાર્તાથી વધુ સારી રીતે શીખતું હોય છે કે બાળકમાં બાળપણમાં દોષ દુર્ગુણ ના પ્રવેશે.
તેની ખૂબ જ કાળજી રાખવી જોઈએ. પહેલી જ વાર બાળક કોઈ ભૂલ કરે તો તેને સમજાવી અને શક્ય હોય તો હળવી શિક્ષા પણ કરવી જોઈએ, જેથી બાળક આજીવન અવળા રસ્તે જતાં અટકશે નહીં. તો પેલી વાર્તા છે ને કે માતા બાળક જ્યારે નિશાળેથી વસ્તુ ચોરીને લાવે ત્યારે તેના વખાણ કરે અને શાબાશી આપે, તે જ આગળ જતાં મોટો ચોર બને છે અને ફાંસી થાય છે. ત્યારે તે પોતાની માતાનો જ તિરસ્કાર કરે છે અને તેની માતાનો પસ્તાવાનો કોઈ પાર રહેતો નથી. તો બાળપણ એ ખૂબ જ મહત્ત્વનું છે. બાળકના ચારિત્ર અને સંસ્કાર ઘડતર માટે ખૂબ જ ઉપયોગી છે. તો ખૂબ જ જાગૃત રહી અને આપણે તે બાળપણમાં યોગ્ય સંસ્કારનું સિંચન કરવું જોઈએ. હવે પછીના આગળના પ્રકરણમાં બાળક ડરપોક ના બને અને બાળક ગુણવાન બને તે માટે શું કરવું જોઈએ તેની આપણે વાત કરીશું. તો આપ મારા આ ઓડિયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો તેવી નમ્ર પ્રાર્થના સાથે આપ સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.